સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આપણે નિંદા નથી કરવી કોઈની, પણ સતમાર્ગ, સન્માર્ગ શું છે બીજાના અનુભવમાંથી શીખી લેવું પડે ને. આપણી જિંદગી એટલી લાંબી નથી કે બધું આપણે પ્રયોગ કરીને શીખીએ. બીજો પ્રશ્ન આપે ઉથલાવી ઉથલાવીને પૂછ્યો છે તે વિશેનો એક પ્રસંગ પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુજી સમક્ષ બનેલો લખું છું. પત્ર સુધાનો 822મો પત્ર, જૂનીમાં 672મો પત્ર, તે ઉપરથી વિચારી લેશો જી. એટલે ઘણા પૂછતા, એ જમાનામાં તો એવું હતું, દેવવંદન થઈ જાય ને અગાસમાં, પછી દેવવંદન પછી જૂની ભોજનશાળા છે ને તે લાલ બંગલો હતો, સૌભાગ ચુનીલાલ પ્રભુજીની સાથે ભક્તિ કરવાવાળા, બ્રહ્મચારી સાથે બેસવાવાળા. સૌભાગભાઈ નહીં, આ સૌભાગભાઈ નહીં, હા, એ રોજ રેટીયો ખાતે દેવવંદન પછી ગાંધીજીનું અગાસ આશ્રમમાં દેવવંદન પદે પછી રેટીયો ખબર ને, રેટીયો પૂણી લેવાની. કેમ ગાંધીજીએ કીધેલું કે રોજ સૂતા પહેલાં થોડુંક તો કાંતણ કરવું જ જોઈએ. એટલે રેટીયો બધા રેટીયો, તો આ સૌભાગ ચુનીલાલ, એટલે ગાંધીજીનો કેટલો પ્રભાવ હતો એની વાત કરું છું. પછી આ વાંચીએ ને તો ખબર પડે કે સત્પુરુષનું યોગબળ કેવું હોય. તો સૌભાગ ચુનીલાલ કૃપાળુદેવના વચનામૃતમાંથી વાક્યો કાઢીને બુક લખેલી છે એણે. અને પ્રભુજીના સત્સંગમાં આવ્યો હોય, બ્રહ્મચારીના સત્સંગમાં આવ્યો હોય, એ જમાનાના મુમુક્ષુ. પણ દેવવંદન પતે એટલે રોજ રેટ્યો કાતે. પછી પ્રભુજી તો એટલા સરળ હતા, ના ન પાડે કંઈ. બ્રહ્મચારીજી એટલા વિચક્ષણ થાય એને ના પાડે. પાત્ર હોય ને જીવ, એને ગુરુ આપણને ખીજાય કોણ, આપણે ભૂલ કોણ બતાવે, મોઢું ચડી જાય ને. બીજો પ્રશ્ન આપે ઉથલાવી ઉથલાવીને પૂછ્યો છે. ફરીવાર આ ભાઈ, આ જિજ્ઞાસુ ભાઈએ પૂછ્યું છે ક્યાંક કે આમ તે વિશેનો એક પ્રસંગ પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુજીની સમક્ષ બનેલો લેખો છું, તે ઉપરથી વિચારી લેશો જી. જ્ઞાન પ્રચાર નામનું માસિક મારા નામે પ્રસિદ્ધ થતું હતું, બ્રહ્મચારી લખે છે. એટલે પોતે જ પ્રસિદ્ધ માલિક, આપણે કહીએ ને પબ્લિશર, પ્રકાશક, બધું પોતે જ હતા. સદાચાર નીતિના બધા વાક્યો, સુવાક્યોને સારા સારા લેખો. તેમાંનો એક અંક પંચાંગ તરીકે બહાર પડેલો. એટલે પંચાંગ નથી, હજી એવા પંચાંગ હોય ને ઉપર સારા સારા વાક્યો હોય બધા. આપણે ડટ્ટો નથી હોતો તારીખડાનો, દિવાળીમાં આવે ને એમાંય બધું લખ્યું હોય એવું બધું. એમાં તિથિઓ સામે મહાપુરુષના વાક્યો રોજ નજરે પડે તે અર્થે લખેલા બ્રહ્મચારીજી છાપ્યા હોય. તેમાં ગાંધીજીના વાક્યો પણ હતા. તેવો એક અંક મેં પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુજીને ભેટ ધર્યો કે હું જ આ મારા નામે જ પ્રસિદ્ધ થાય છે, આ લ્યો ઘરે જ ને. આપણો ગુરુ આપણો વખાણ કરે તો કેવો આનંદ આવે. સૌભાગભાઈ ને કૃપાળુદેવ એમ કે જીવન મુક્ત સૌભાગ, સૌભાગભાઈને પત્ર મળે તો કેવું થાય? મને કૃપાળુદેવ જીવન મુક્ત કઈ રીતે પતી ગયો ને.
પરમ કૃપાળુ આર્ય મુનિવરના ચરણ કમળમાં નમસ્કાર. 875મો પત્ર છે ને પ્રભુશ્રીજી ઉપર ને દેવકીજી મહારાજ ઉપર લખ્યો ને, કૃપાળુદેવે નમસ્કાર કર્યા પ્રભુશ્રીજીને. ભગવાન ભક્તને નમે. આ પત્ર જોયો છે પ્રભુશ્રીજીને કેવા રોમાંચ ખડા થયા છે. પછી બોલે, અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. સંકેત નિર્મળ થઈ જાય ને બેફાટ. એને તો લખીને આપ્યું. પછી હું આત્મસિંહ ગાથા કરું છું અને મારા હૈયામાં તમે ખડા થાવ છો. જ્ઞાન પ્રજા નામનું માસિક મારા નામે પ્રસિદ્ધ થતું હતું. તેમાંનો એક અંક પંચાંગ તરીકે બહાર પડેલો. તેમાં તિથિઓ સામે મહાપુરુષોના વાક્યો રોજ નજરે પડે તે અર્થે લખેલા. તેમાં ગાંધીજીના વાક્યો પણ હતા. તેવો એક અંક મેં પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીને ભેટ દીધો. તેઓ શ્રી ચશ્મા ચડાવી વાંચતા. આખું વર્ણન કરે છે એટલે ઓલા ભાઈને સાચું લાગે કે આ મેં જોયું છે. તેઓ શ્રી ચશ્મા ચડાવી વાંચતા. એક વખત હું આવ્યો ત્યારે તે અંકમાંથી નીચેનું વાક્ય મને વંચાયું. બ્રહ્મચારી એડિટર હતા, તંત્રી હતા, પણ બ્રહ્મચારી વંચાવે છે પ્રભુશ્રી કે આ વાંચ. હું તો માટીનો માનવી છું, માટીમાં મળી જવાનો છું. પછી કહે છે પોતે જ, આ જ્ઞાનીના વચન હોય? આટલું તેઓ શ્રી બોલ્યા ત્યાં તો વર્ષો સુધી જે મહત્તા મહાત્મા તરીકેની મારા હૃદયમાં જામી ગઈ હતી તે ક્ષણમાં વિલય પામી ગઈ, તે ફરી નજરે આવતી નથી. આવું કોઈ તે સાચા પુરુષનું અલૌકિક બળ હતું. એટલે દીપ સન્મુખ દિવેટ આવી અડે, ટચ થવું જ જોઈએ, કરંટ લાગે પછી. સાચા પુરુષનું આવું અલૌકિક બળ હતું, નહીં તો તે શ્રદ્ધા મહાપુરુષ તરીકેની ખસવી મુશ્કેલ હતી. કે એટલે બ્રહ્મચારીજી ગાંધીજીને મહાપુરુષ મહાત્મા સમજતા હતા. રામનો અવતાર કૃષ્ણનો અવતાર જ ગણાતા હતા. પણ પળવારમાં તે નિર્મૂળ થઈ ગઈ. અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે ક્ષણવારમાં ભવ નિવૃત્ત થયું. તે કલ્યાણમૂર્તિ સમ્યક દર્શન નમસ્કાર. 839 વચનામૃત પળવારમાં બદલી ગયું બધું. એના ઉપર પછી કવિતા લખી નાખી બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં. જે ભવ કારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે, તે પળમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. પછી પાછા લખી કૃપાળુદેવને ભૂલે નહીં, સમ્યક દર્શનનું પણ કારણ સદગુરુદેવ કૃપાળુની વાણી, સર્વ અપૂર્વ હેતુ નમું ગુરુ રાજ પદે ઉર ઉલટાણી. એ કૃપાળુદેવ ગદ્યમાં બોલે એ પાછું પદ્ય લખી નાખે તરત જ. લબ્ધિ પ્રગટેલી ત્યાગ અને વૈરાગથી, પ્રભુશ્રીજીની ભક્તિથી અને પ્રભુશ્રીની કૃપાથી કૃપાળુદેવની ઓળખાણથી. પળવારમાં તે શ્રદ્ધા, જે શ્રદ્ધા ખસવી મુશ્કેલ હતી તે પળવારમાં નિર્મૂળ થઈ ગઈ. લગભગ 25 વર્ષ ઉપરની આ વાત છે. આ પત્ર લખ્યો બ્રહ્મચારીજીએ 1946માં, ઈસવીસન 1946માં, સંવંત 2002માં.
અત્યારે 2081 ચાલે છે. ત્યારે એ લખે છે, ત્યારે કહે છે આ 25 વર્ષ પહેલાંની વાત છે. પછી તો સ્વપ્ને પણ મહાત્મા પણ ભાસતું નથી, સ્વપ્નમાં નહીં. આમ એમ તો નહીં જ, ઘણા એમ એમ કહેતા હોય કે હા માનીએ છીએ, પણ મનમાં તો હોય જ. ખીચા તપાસીએ તો ખબર પડે, માદળે લઈને આવ્યો હોય. ખીચા તપાસો ને તો ખબર પડી જાય. દોરા, ધાગા, મંત્ર, તંત્ર, ખાના તપાસવાના, તિજોરી તપાસવાની, ખબર પડી જાય, હોય જ. પછી સપને પણ મહાત્મ્ય પણ ભાસ્યું નથી. આ કોઈના દોષ પ્રત્યેની વાત નથી કાંઈ, એટલે ગાંધીજીના અવર્ણવાદની વાત નથી, સત્પુરુષના યોગ બળની વાત છે. પણ બનેલો પ્રસંગ પરમપકારી પરમ પૂજ્ય પ્રભુજીના ગુણગ્રામ તરીકે સ્મૃતિમાં આવવાથી લખી જણાવ્યો છે. આ બળ હતું પ્રભુશ્રીજીના સત્સંગનું. રાજી થાય એકવાર ત્રાડું કેલા પ્રભુશ્રીજી બ્રહ્મચારીજીને ખીજાઈને બૂમ પાડેલી. કુપોલદેવ ત્રાડું કેલા પ્રભુશ્રીજીને, તમે સાધુ છે ને? રાજી થાય, હું સાધુ છું જ નહીં. પ્રતિક્રમણ કરી નાખી ઊભા ઊભા પ્રભુશ્રીજી, ધરતી માર્ગ આપે તો સમાઈ જાઓ. કુપોલદેવ તરત જ સર્ટિફિકેટ આપ્યું, હવે તમે મુનિ છો. મુનિ તો આત્મજ્ઞાન છે, મુનિ પણ પ્રતિક્રમણ થઈ ગયું, સમકિત થઈ જાય ને. દોષ જોયા ને કાઢ્યા. કુપોલદેવનું વાક્ય છે, દોષ જોઈને દોષને કાઢવા. એટલે અહીંયા કહે છે દોષ નથી જોવા કાંઈ. ગાંધીજી મહાત્મા હતા કે મારી શ્રદ્ધા નીકળી ગઈ કે મહાત્મા છૂટું પડે તો મહાતમા થાય પછી. હા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.